પૂર્વમાં ફરી એક વખત યુદ્ધના નગારા વાગી રહ્યા છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ચાલી રહેલો સંઘર્ષ છઠ્ઠા દિવસ પર પહોંચ્યો છે, જેમાં બંને દેશો એકબીજા પર અત્યાધુનિક મિસાઇલો અને હવાઈ હુમલાઓ કરી રહ્યા છે. આ યુદ્ધે ન માત્ર મધ્ય પૂર્વ પરંતુ સમગ્ર વિશ્વના રાજકીય, આર્થિક અને લશ્કરી સમીકરણોને હચમચાવી નાખ્યા છે. ત્યારે આજે આપણે આ સંઘર્ષની શરૂઆત, તેના કારણો, વર્તમાન સ્થિતિ અને વૈશ્વિક અસરો પર ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. શુક્રવાર તેર જૂન બે હજાર પચીસના રોજ ઇઝરાયલ દ્વારા ઈરાન પર અચાનક જ હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો, જેને ઈરાને યુદ્ધની ઘોષણા ગણાવી અને ઇઝરાયલના આ હુમલામાં ઈરાનના પરમાણુ સ્થળો, લશ્કરી આધારો અને તેલ સુવિધાઓને નિશાન બનાવવામાં આવ્યા. આ હુમલામાં ઈરાનના ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સના commander in chief general Hossein Salami, armed ફોર્સિસના chief of staff major general Mohammad Bagheri અને છ પરમાણુ વૈજ્ઞાનિકો સહિત અનેક વરિષ્ઠ અધિકારીઓ માર્યા ગયા હતા. ત્યારબાદ ઈરાને આ હુમલાનો જવાબ આપ્યો. ઈરાને આ હુમલાનો જવાબ આપતા શનિવારે ઇઝરાયલ પર સેંકડો બેલિસ્ટિક અને હાઇપરસોનિક મિસાઇલો છોડી, જેમાં તેલ અવીવ, હાઈફા અને રિશોન લેઝિયોન જેવા મહત્વના શહેરોને નિશાન બનાવવામાં આવ્યા હતા. ઈરાનના દાવા અનુસાર તેમના ફતાહ મિસાઇલોએ ઇઝરાયેલના લશ્કરી અને ગુપ્તચર સ્થળોને નુકસાન પહોંચાડ્યું. આ હુમલાઓમાં ઇઝરાયેલમાં ચોવીસથી વધારે લોકો માર્યા ગયા અને છસો થી વધુ લોકો ઘાયલ થયા છે, જ્યારે ઈરાનમાં મૃત્યુઆંક બસો ચોવીસને પાર કરી ગયો છે. આ સંઘર્ષની શરૂઆતનો સંદર્ભ દાયકાઓ જૂનો છે, કારણ કે ઈરાનના પરમાણુ કાર્યક્રમને ઇઝરાયલ હંમેશા અસ્તિત્વનો ખતરો ગણાવતું આવ્યું છે. બે હજાર બાવીસમાં ઈરાને ઇઝરાયલ પર બે પરમાણુ વૈજ્ઞાનિકોની હત્યાનો આરોપ મૂક્યો, જ્યારે બે હજાર ત્રેવીસમાં હમાસના હુમલા બાદ ઈરાને તેને સમર્થન આપ્યું, જેનાથી તણાવ વધ્યો હતો. એપ્રિલ બે હજાર ચોવીસમાં ઇઝરાયેલે દમાસ્કસમાં ઈરાનના કન્સ્યુલેટ પર હુમલો કર્યો હતો, જેના જવાબમાં ઈરાને ઇઝરાયલ પર ત્રણસોથી વધુ મિસાઇલો અને ડ્રોન છોડ્યા. આ ઘટનાઓએ હાલના યુદ્ધનો પાયો નાખ્યો હતો.
ત્યારે ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ આ હુમલાઓને ઈરાનના પરમાણુ કાર્યક્રમને નષ્ટ કરવાની કાર્યવાહી પણ ગણાવી છે. બીજી તરફ ખામેનીએ ઇઝરાયેલને યહૂદી શાસન ગણાવી કોઈ દયા નહીં બતાવવાની પણ ચીમકી ઉચ્ચારી છે. આ યુદ્ધે આંતરરાષ્ટ્રીય સમુદાયમાં ભાગલા પાડ્યા છે અને આ યુદ્ધમાં બધા દેશો અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. અમેરિકાએ ઇઝરાયેલના સ્વબચાવના અધિકારને સમર્થન આપ્યું છે, પરંતુ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનો મિશ્ર સંદેશ આપી રહ્યા છે. ટ્રમ્પે ઈરાનને બિનશરતી શરણાગતિની માંગ કરી, પરંતુ સાથે જ વાટાઘાટોની શક્યતા પણ દર્શાવી હતી. અમેરિકાએ મધ્ય પૂર્વમાં યુદ્ધ જહાજો અને ફ્લાઇટ જેટ્સ તૈનાત કરી દીધા છે, જે યુદ્ધમાં સીધી સંડોવણીના સંકેત આપી રહ્યા છે. બીજી તરફ રશિયા, ચીન, તુર્કીએ ઇઝરાયેલની નિંદા કરી છે અને રશિયાએ આ સંઘર્ષને ચિંતાજનક ગણાવ્યો છે, જ્યારે ચીન ઈરાનની રાષ્ટ્રીય સાર્વભૌમત્વનું સમર્થન કર્યું છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અને ટ્રમ્પ વચ્ચે આ મુદ્દે ફોન પર ચર્ચા થઈ, પરંતુ રશિયાએ ઈરાનને સીધું લશ્કરી સમર્થન આપવાનું ટાળ્યું હતું. આ સંઘર્ષની અસર વૈશ્વિક અર્થતંત્ર પર પણ દેખાઈ રહી છે. ઈરાનના તેલ પુરવઠા પર ખતરો વધતા તેલના ભાવમાં સાત ટકાથી વધુ ઉછાળો આવ્યો છે, જે મંગળવારે ચાર ટકા વધી અને અઠ્યોતેર ડોલર પ્રતિ બેરલને પાર કરી ગયો. જો સ્ટ્રેટ ઓફ હોર્મુઝ બંધ થશે તો તેલના ભાવ સો ડોલરને પાર થઈ શકે છે, જે વૈશ્વિક બજારો અને ભારત જેવા તેલ આયાતક દેશો માટે ગંભીર પડકાર બનશે. આ યુદ્ધની સૌથી મોટી ચિંતા તો એ છે કે તે પ્રાદેશિક યુદ્ધમાં ફેરવાઈ શકે છે, જેમાં અમેરિકા, રશિયા અને અન્ય મહાસત્તાઓ સામેલ થઈ શકે છે. જી સેવન નેતાઓએ ડી એસ્કેલેશનની હાકલ કરી છે, પરંતુ ઇઝરાયલ અને ઈરાન બંને વધુ હુમલાઓની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીના વડા રાફેલ ગ્રોસીએ જણાવ્યું છે કે ઈરાનના નતાઝ પરમાણુ સ્થળના પંદર હજાર સેન્ટ્રીફ્યુઝમાંથી મોટા ભાગનું નુકસાન થયું છે, પરંતુ ભૂગર્ભ સુવિધાઓ હજુ સુરક્ષિત છે, જે ઈરાનના પરમાણુ કાર્યક્રમને ફરી શરૂ કરવાની શક્યતા દર્શાવે છે. નાગરિકો પર પણ આ યુદ્ધની અસર ગંભીર છે. તહેરાનમાં લાખો લોકો શહેર છોડી રહ્યા છે અને ગેસ સ્ટેશનો પર લાંબી કતારો જોવા મળી રહી છે અને રહેણાંક વિસ્તારોમાં હુમલાઓથી આતંક ફેલાયો છે. ઇઝરાયેલોમાં પણ હજારો લોકોએ સલામત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે.
Iran-Israel વચ્ચેનું આ યુદ્ધ માત્ર બે દેશો વચ્ચેનો સંઘર્ષ નથી, પરંતુ તે વૈશ્વિક શાંતિ અને સ્થિરતા માટે ગંભીર ખતરો બની રહ્યું છે. ત્યારે શું આ સંઘર્ષ એક મોટા પ્રાદેશિક યુદ્ધમાં ફેરવાશે કે શું કૂટનીતિ આ યુદ્ધને રોકી શકશે અથવા ઈરાનનો પરમાણુ કાર્યક્રમ આ યુદ્ધના કેન્દ્ર બની રહેશે? આવા અનેક સવાલો હાલ થઈ રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આ યુદ્ધ ક્યાં સુધી ચાલે છે અને ક્યાં પૂર્ણ થશે.